નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું ધોરણ 8 વિષય સંસ્કૃત અને ત્રીજો પાઠ છે પ્રહેલિકા, તેના વિશે તમને સમજૂતી આપીશ. પ્રહેલિકાનો અર્થ થાય છે ઉખાણા. આપણે ગુજરાતીમાં તો ઉખાણા બધાય બોલતા હોઈએ છીએ, આડાવડા પૂછતા હોઈએ છીએ, ઉખાણા વિશે જાણીએ છીએ, પરંતુ આજે આપણે સંસ્કૃતમાં ઉખાણા વિશે સમજૂતી મેળવવાની છે. તો પહેલાં હું તમને જે અહીંયા પ્રહેલિકાના શ્લોક આપ્યા છે એક એક શ્લોકનું પઠન કરી અને એની સમજૂતી તમને આપીશ. તો જોઈએ આપણે પ્રથમ શ્લોક. એક ચક્ષુન કાકોયમ બિલ્લીમ ઈચ્છન પન્નગઃ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. હવે એનો અનુવાદ હું તમને કહું છું. એક ચક્ષુન કાકોયમ, એક આંખવાળો હોવા છતાં કાગડો નથી. બિલ્લીમ ઈચ્છી ન પન્નગહ, બિલમાં જવાની ઈચ્છા, બિલ એટલે દર, દરમાં જવાની ઈચ્છાવાળો હોવા છતાં તે સાપ નથી. પન્નગહ એટલે સાપ. ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. ક્ષીયતે એટલે ઘટે છે, વર્ધતે એટલે વધે છે, છતાં પણ તે સમુદ્ર નથી કે ચંદ્ર નથી. તો એનો અર્થ થાય છે, એ ઉખાણાનો જવાબ છે સોય, સૂચિકા. એટલે સોય. જેમ એવી માન્યતા છે કે કાગડાને એક આંખે જ દેખાય છે, એક આંખે કાગડાને દેખાતું નથી. સોયને પણ એક જ આંખ હોય છે, સોયની અંદર એક જ કાણું હોય છે. પછી સાપ છે એ દરમાં જવાની ઈચ્છા રાખે છે, દર છે એનું ઘર છે. એવી રીતે સોય છે એને આપણે જ્યારે કપડું સીવીએ ત્યારે અંદર નાખીએ એટલે એ જાણે દરમાં જતી હોય એવું આપણને લાગે છે. પછી વધે છે, ઘટે છે, પણ સમુદ્ર નથી કે ચંદ્ર નથી. સમુદ્રની અંદર જ્યારે ભરતી આવે ત્યારે પાણી છે એનું વધી જાય છે અને ઓટ આવે ત્યારે પાણી ઘટી જાય છે. એવી રીતે ચંદ્ર પણ વધે છે અને ઘટે છે. તો સોય પણ જ્યારે આપણે કપડું સીવીએ ત્યારે અંદર જાય તો ઘટી જાય, પાછી બહાર નીકળે તો એ વધી જાય. એટલે આ પ્રહેલિકાનો અર્થ થાય છે સૂચિકા, સોય. હવે બીજું જોઈએ. ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ નિર્જીવી ચ નિરાહારી અજ્રસમ ધાન્ય ભક્ષણમ.
ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ. ચાર મુખ વાળો હોવા છતાં ન ચ બ્રહ્મા, બ્રહ્મા નથી. બ્રહ્માને ચાર મુખ હોય છે, પણ અહીંયા ચાર મુખ વાળો છે પણ એ બ્રહ્મા નથી. વૃષારૂઢો ન શંકરઃ, બળદ એનું વાહન છે છતાં પણ તે ભગવાન શંકર નથી. ભગવાન શંકરનું વાહન બળદ છે, નંદી છે. તો અહીંયા એનું વાહન બળદ છે પણ એ ભગવાન શંકર નથી. નિર્જીવી ચ નિરાહારી અજરસમ ધાન્ય ભક્ષણમ. નિર્જીવ એટલે કે એનામાં જીવ નથી અને નિરાહારી એટલે કે એ પોતે કંઈ ખાતો નથી છતાં પણ અનાજનું ભક્ષણ કરે છે. એટલે એનો અર્થ, બીજી જે પ્રહેલિકા છે એનો અર્થ થાય છે હલમ, એટલે કે હળ. હળ છે એને ચાર મુખ હોય છે. જેમ બ્રહ્માને ચાર મુખ હોય છે એમ હળને પણ ચાર મુખ હોય છે. હવે બળદ દ્વારા હળને ખેંચવામાં આવે છે એટલે બળદ એનું વાહન, બરોબર? જે પણ અહીંયા ભગવાન શંકર નથી એટલે શંકર ભગવાન નહીં, પણ આ હળને બળદ દ્વારા ખેંચવામાં આવે છે. હવે હળ છે એ નિર્જીવ છે, સજીવ નથી, છતાં પણ અનાજ ખાય છે. કેવી રીતે? તો કે બળદ દ્વારા હળને ખેતરમાં પાછળ ખેંચી અને એના દ્વારા અનાજનું છે એ ભક્ષણ કરવામાં આવે છે. એટલે આ બીજી પ્રહેલિકા છે એનો અર્થ હલમ થાય છે. હવે ત્રીજી પ્રહેલિકા, અપદો દૂરગામી ચ સાક્ષરો ન ચ પંડિતઃ અમુખઃ સ્પુષ્ટ વક્તા ચ યો જાનાતિ સહ પંડિતઃ. હવે અપદો દૂરગામી ચ સાક્ષરો ન ચ પંડિત, પોતે પગ વગરનો હોવા છતાં દૂર સુધી ચાલે છે અને સાક્ષર નથી, સાક્ષર છે છતાં પણ પંડિત નથી. અમુખ સ્પુષ્ટ વક્તા એટલે મુખ વગરનો હોવા છતાં પણ તે સ્પષ્ટ વક્તા છે અને તેને જે જાણે છે તે પંડિત છે. હવે તો એનો અર્થ થાય છે લિખિતમ પત્રમ એટલે કે લખેલો પત્ર. હવે આ પત્ર છે એને કોઈ પગ નથી, છતાં પણ આપણે એને પોસ્ટ કરીએ તો ગમે ત્યાં મોકલવું હોય ત્યાં આપણે એને મોકલી શકીએ છીએ. એટલે પગ વગરનો છે છતાં દૂર સુધી જઈ શકે છે. અને સાક્ષર છે પણ પંડિત નથી, એટલે કોક દ્વારા લખાય છે પણ પોતે કાંઈ ભણેલો નથી. અને જે આ પત્ર વાંચે છે તેને બધી એની અંદર જે લખેલી માહિતી હોય એ સ્પષ્ટ થઈ જાય છે, એટલે મુખ નથી છતાં પણ તે સ્પષ્ટ વક્તા છે અને તે જે એને જાણે છે તે હંમેશા પંડિત થઈ જાય છે. એના પછીનું, પર્વતાગ્રે રથો યાતિ ભૂમો તિષ્ઠતિ સારથિ ચલતિ વાયુ વેગેન પદમેકમ ન ગચ્છતિ. હવે પર્વતાગ્રે રથો યાતિ એટલે પર્વતની ટોચ ઉપર રથ ચાલે છે. ભૂમો તિષ્ઠતિ સારથિ અને સારથી છે જમીન ઉપર રહે છે. પર્વતની ટોચ ઉપર રથ ચાલે છે અને સારથી છે એ જમીન ઉપર રહે છે. ચલતી વાયુ વેગેન પદમેકમ ન ગચ્છતિ, વાયુના વેગથી તે ચાલે છે. વાયુ એટલે પવન, પવનના વેગથી તે ચાલે છે છતાં પણ એ એક ડગલું આગળ વધતો નથી. તો એનો અર્થ થાય છે કુંભકારસ્ય ચક્રમ એટલે કે કુંભારનો ચાકડો. આ કુંભારનો ચાકડો છે, કુંભાર છે જ્યારે ચાકડા ઉપર માટલું બનાવે છે તો ચાકડો છે ને જમીનથી અધર હોય છે, થોડો જમીનથી અધર એને રાખવામાં આવે છે, બરોબર? અને તેને એવી રીતે વાયુ વેગેન એટલે એટલી ઝડપથી જ્યારે માટલું બનાવવું હોય ત્યારે એકદમ સ્પીડમાં એને ફેરવવામાં આવે છે, ત્યારે છે એ માટલું બને છે. એટલી સ્પીડથી ચાલે છે છતાં પણ એ જ્યાં હોય ત્યાં ત્યાં રહે, ત્યાંથી આગળ ક્યાંય વધી શકતો નથી. એના પછીનું છે સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. સુવર્ણસ્ય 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 ચ જાનકી, ઉચ્ચ કુળની. સુવર્ણસ્ય શબ્દના અહીં ચાર અર્થ, ત્રણ અર્થ આપેલા છે. સુવર્ણસ્ય એટલે કે ઉચ્ચ કુળની, સુવર્ણસ્ય એટલે કે જનકનંદની સીતા, જનકનંદની એટલે જનકની પુત્રી સીતા, સુવર્ણસ્ય એટલે શ્રેષ્ઠ પરિવારના શ્રી રામ. પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા, તમારા માટે આ ચળકતા રંગની સોનાની વીંટી એને મોકલી છે. ઉચ્ચ કુળની હે જનકનંદની સીતા, શ્રેષ્ઠ પરિવારના ભગવાન શ્રી રામે તમારા માટે આ ચળકતા રંગની સોનાની વીંટી મોકલી છે. એટલે એનો અર્થ આપણે જોઈએ, સુવર્ણસ્ય, આના ત્રણ અર્થ છે. ઉચ્ચ કુળની, પછી શ્રેષ્ઠ પરિવાર અને ચળકતા રંગની, સોનાની. જ્યારે રાવણ છે એ સીતાનું હરણ કરવા માટે આવે છે અને એનું હરણ કરી અને સીતાને લઈ જાય છે, ત્યારે છે એ શ્રીરામ પછી એને શોધે છે અને હનુમાન છે એની મદદ કરવા માટે આવે છે. તો હનુમાન છે એ ભગવાન શ્રીરામની સોનાની વીંટી એની એક સાબિતી તરીકે પોતાની સાથે લઈ જઈ અને લંકામાં શ્રી જ્યાં અશોક વાટિકા છે ત્યાં સીતાજીને મળવા જાય છે અને સીતાજીને આ સોનાની વીંટી છે એ બતાવે છે, જેનાથી સીતાજીને ખ્યાલ આવે છે કે આ જે આ દૂત આવ્યો છે અહીંયા, એને ભગવાન શ્રી રામે અહીંયા મારી મદદ કરવા માટે મોકલેલો છે. હવે છેલ્લો છે, ભોજનાંતે ચ કિમ પેયમ જયંતઃ કશ્ય વે સુતઃ કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્રમ શક્રસ્ય દુર્લભમ. હવે આ પ્રહેલિકા એવી છે કે પેલા ત્રણ ચરણ છે એમાં પ્રશ્ન છે અને ચોથું ચરણ છે આ પ્રહેલિકાનું, એની અંદર એ ત્રણેય ચરણના જવાબ આપેલા છે. જો આપણે જોઈએ, ભોજનાંતે ચ કેમ પિયમ, કિમ પિયમ, ભોજનના અંતે આપણે શું પીવું જોઈએ? તો તક્રમ, તક્રમ એટલે છાશ. ભોજનાંતે તક્રમ પેયમ. જયંતઃ કશ્ય વેસુતઃ, જયંત છે એ કોનો પુત્ર છે? સુતઃ એટલે પુત્ર, તો શક્રસ્ય, શક્ર એટલે ઇન્દ્ર, ઇન્દ્રનો પુત્ર છે. જયંત કોનો પુત્ર છે? ઇન્દ્રનો. કથમ વિષ્ણુ પદમ પ્રોક્તમ, વિષ્ણુનું પદ કેવી રીતે મળે છે? તો કે વિષ્ણુનું પદ છે એ મેળવવું દુર્લભ છે, દુર્લભમ, દુર્લભ છે. વિષ્ણુનું પદ છે આપણે આસાનીથી મેળવી શકીએ નહીં. એટલે ભોજનાંતે કેમ પીએમ? તો કે છાસ, તક્રમ. જયંત કોનો પુત્ર છે? શક્રસ્ય એટલે ઇન્દ્રનો. અને કથમ વિષ્ણુ પદમ પ્રોક્તમ, વિષ્ણુનું પદ મેળવવું કેવું છે? તો કે દુર્લભ છે. તો આ પાઠની, આ પ્રહેલિકાની મેં તમને અહીં વિસ્તારથી સમજૂતી આપી છે. હવે તમને કાંઈ ન સમજાય અને કાંઈ પ્રશ્ન હોય તો તમે વોટ્સઅપ દ્વારા ગમે તમારા જે વર્ગ શિક્ષક હોય તેને તમે એમાં પ્રશ્ન પૂછી અને એનું સોલ્યુશન તમે મેળવી શકો છો. નમસ્કાર.